ઘણા બધા રોગો પ્રવેશી શકે છે. ફેફસાને મજબૂત રાખવા કઈ દસ વસ્તુઓ વધુ ખાવી જોઈએ, ચાલો તેના વિશે જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે લસણ. લસણ એક એવી વસ્તુ છે જે તમારા હૃદય અને ફેફસાને એકદમ સ્ટ્રોંગ અને ચોખ્ખા બનાવી રાખે છે. લસણની અંદર રહેલ તત્વો ફેફસાના કેન્સરથી બચાવી શકે છે. બીજી વસ્તુ છે જમરૂખ. શિયાળામાં સૌથી વધુ જોવા મળતા જમરૂખ વિટામિન સી થી ભરપૂર હોય છે. જમરૂખમાં એન્ટીવાયરલ ગુણો રહેલા છે, જે ગમે તેવા ખરાબ થયેલા ફેફસાને એકાદ મહિનામાં જ શુદ્ધ કરી દે છે. ત્રીજી વસ્તુ છે ગાજર. દોસ્તો, એવા ઘણા સંશોધનોમાં જાણવા મળ્યું છે કે ગાજરમાં રહેલ કેરોટીનોઇડ તત્વ ફેફસાના કેન્સરને રોકે છે, ફેફસાને સાફ કરે છે. માટે જ્યારે મળે ત્યારે ગાજર અવશ્ય ખાવું જોઈએ. ચોથી વસ્તુ છે ઇલાયચી. જો તમે જમ્યા બાદ રોજ એક નાની ઇલાયચી ખાઈ લો તો તમને ક્યારેય પણ ફેફસાને સંબંધિત બીમારી નહીં થાય. ઇલાયચી આપણી પાચન શક્તિને પણ મજબૂત કરે છે. પાંચમી વસ્તુ છે સફરજન. દોસ્તો, એક એવી કહેવત છે કે જે રોજ એક સફરજન ખાય તે ક્યારેય વેદને ત્યાં ન જાય. આ વાત સાચી છે. સફરજન ખાવાથી આપણા ફેફસા સ્વચ્છ બને છે, શરીરમાં નવી ઉર્જા, નવું લોહી બને છે. છઠ્ઠી વસ્તુ છે હળદર. હળદરમાં કર્ક્યુમિન નામનું એક તત્વ રહેલું છે, જે ફેફસાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. માટે રોજ રાત્રે હળદરવાળું પાણી કે હળદરવાળું દૂધ અવશ્ય પીને સૂવું જોઈએ. સાતમી વસ્તુ છે આદુ. આદુ આપણા શરીરના વાયુ માર્ગને શુદ્ધ કરવા માટેની સૌથી બેસ્ટ વસ્તુ છે, જે ફેફસાને સાફ કરવા ઉપરાંત પેટને પણ સ્વચ્છ રાખે છે, ગેસ પણ નથી થવા દેતું અને શરદી પણ ભગાવે છે. આઠમી વસ્તુ છે મેથી. દોસ્તો, મેથી તમારા ફેફસામાં જામેલા કફને તોડવા માટે સૌથી બેસ્ટ વસ્તુ છે. ફેફસાને એકદમ ચોખ્ખા બનાવવા મેથી અવશ્ય ખાવી જોઈએ. તમે મેથીવાળી ચા પણ પી શકો છો અથવા મેથીનું પાણી પણ પી શકો છો. નવમી વસ્તુ છે ટામેટા. લાઇકોપિન નામના તત્વથી ભરપૂર એવા ટામેટા આપણા ફેફસાને મજબૂત કરવા અને ફેફસાના કેન્સરથી બચવા માટે ખૂબ જ જરૂરી છે. લાઇકોપિન ટામેટા ઉપરાંત ગાજર, તરબૂચ અને પપૈયા જેવી વસ્તુઓમાં મળી આવે છે. દસમી વસ્તુ છે કોબી. રોજ કોબી કે તેનું સલાડ બનાવી ખાવાથી ફેફસા શુદ્ધ થાય છે. ફેફસાની શુદ્ધિ માટે લીલી શાકભાજી પણ ખૂબ જ ઉપયોગી નીવડે છે. દોસ્તો, આ માહિતી ગમી હોય તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને આપણી